નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જેતલપુર વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છે. જેતલપુર વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા જે અત્યારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે કોંગ્રેસ દ્વારા જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે અત્યારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર બંધ કરો, રોડ રસ્તા પર જે ખાડા પડ્યા છે તેને વહેલી તકે પૂરણ કરવામાં આવે તેવી માંગ છે તે અત્યારે આ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ Vadodara શહેરમાં જે ઠેર ઠેર Vadodara શહેરના જે માર્ગો ઉપર જે ખાડા પડ્યા છે, જેને લઈને આજે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા જે ખાડા દર્શન યાત્રા છે તે કરવામાં આવી રહી છે. ઢોલ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ છે તે અત્યારે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને Vadodara શહેરમાં ઠેર ઠેર જે ખાડા પડ્યા છે જેને લઈને અત્યારે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા જે અત્યારે બેનર પોસ્ટર લઈને તેઓ હાલ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. પોસ્ટરમાં અહીંયા હાથમાં બેનર પોસ્ટર લઈને જે વિરોધ છે તે કરી રહ્યા છે. હાલ જે રીતના કોંગ્રેસ દ્વારા અત્યારે કહેવામાં આવી જે રીતના અહીંયા તેઓ ગરબા કરીને જે વિરોધ છે તે કરવાના છે. હાલ Vadodara શહેરના જેતલપુર વિસ્તારમાં જે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા અત્યારે જે Vadodara શહેરમાં ઠેર ઠેર ખાડાઓ પડી રહ્યા છે, જેને લઈને અત્યારે દેખાવો છે તે કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. હાથમાં બેનર પોસ્ટર લઈને તેઓ અત્યારે વિરોધ છે તે કરી રહ્યા છે. હાલ આપણી સાથે હાલ જે રીતના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેઓ અત્યારે જે ઢોલ વગાડીને જે ગરબા છે તે કરી રહ્યા છે. હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જે ગરબા રમી રહ્યા છે અને જે ખાડા છે તે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અત્યારે રોડ પર બેસીને તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ખાડામાં તેઓ હાલ જે રીતના Vadodara શહેરના જે કોંગ્રેસ દ્વારા અત્યારે જે ગરબા રમીને વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. હાલ કોંગ્રેસ દ્વારા અત્યારે જેતલપુર ગરનાળા પાસે જે વિરોધ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે ગરબા રમીને અત્યારે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. જી ભતુ દાદા, ભતુ દાદા, ભતુ દાદા,
શું છે બોલો?
જી, આજે ખાડા દર્શનની યાત્રા નીકળી હતી, જેતલપુર પહોંચ્યા.
આ Vadodara શહેર સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જ્યાં લોકો વસવા આવતા હતા એ અહીંયાથી લોકો પલાયન થઈ રહ્યા છે. ખાડામાં Vadodara છે કે Vadodara ખાડામાં છે, કંઈ સમજ પડતી નથી. આટલા કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ લોકોની ચાલવાની જગ્યા ના હોય, ગાડીઓ પર પડતા હોય, ફ્રેક્ચર થતા હોય, કોઈ રિક્ષાવાળો મરી જતો હોય. અને આ સત્તા પર બેઠેલા લોકો શું આ Vadodara શહેરને શું કરવા માગે છે? એટલે ખડોદરા તો બનાવી દીધું છે, એના કરતાં બી ખરાબ બનાવી રહ્યા છે. એટલે આ તંત્રને જગાડવા માટેનો આ અમારો પ્રયાસ છે. લોકો સુધી અમારી વાત પહોંચે, લોકો જાગે અને આ Vadodara Vadodara બને, ખડોદરા ના બને, એ અમારી પ્રયાસ છે.
ગરબા પણ કર્યા છે.
અમારા પ્રમુખે ગરબા કર્યા છે, એમને જઈને પૂછો.
જે ચોક્કસ દર્શક મિત્રો, જે રીતના Vadodara શહેરમાં જે ખાડા છે તે હાલ જેને લઈને વિરોધ છે તે કરવામાં આવી રહ્યો હતો. આપણી સાથે અહીંયા સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. જ્યાં આજે વિરોધ કરવામાં આવ્યો હતો.
આજે અહીંયા કોંગ્રેસ પાર્ટી દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આ Vadodara એટલે સર સયાજીરાવની સુંદર નગરી અને કલા પ્રેમી નગરીની આજે હાલત કરી છે. આ ભારતીય જનતા પાર્ટીનું 35 વર્ષનું કુશાસન છે, ભ્રષ્ટ શાસન છે. લોકોના કોર્પોરેશનના રૂપિયા લઈ અને ભ્રષ્ટાચાર કરીને આવા હલકી કક્ષાના રોડ બનાવવાના, લોકોની કમર તૂટી જાય, એક્સિડન્ટ થાય. આ ભારતીય જનતા પાર્ટીના શાસકો, મેયર, ચેરમેન અને કમિશનરને આ Vadodara શહેરની જનતા માફ નહીં કરે. હવે એ દિવસો દૂર નથી કે એ લોકોને ભગાડશે લોકો.
જે ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા સામાજિક કાર્યકર જે વિજયભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીએ. વિજયભાઈ, આજે વિરોધ કરવામાં આવ્યો છે.
આજે એક સૌથી વિરોધ કરવાનું કારણ એવું છે કે આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રમાણે સમગ્ર Vadodara શહેરની જે ખાડા પડ્યા છે, ઘણા બધા લોકોનું મૃત્યુ પણ થયા છે કે રોડ પર ખાડા હોય ને ઘણા બધા લોકો ખાડામાં પડીને એમનો જીવ પણ ગયો છે. જ્યારે એક વાત કરીએ કે ઘણા વર્ષોથી જ્યારે સત્તા પર પક્ષ હોય ને જ્યારે ખરેખર લોકોની જે તકલીફ છે જો એની સોલ્યુશન ના આવતું હોય તો ખરેખર આ લોકોએ શાસન છોડી દેવું જોઈએ. આજે ઘણા બધા વર્ષોથી તમે Vadodara શહેરની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા તો જ્યાં ખાડા હોય, બે ટાઈમ પાણી લોકોને મળતું નહીં, ગટર ઉભરાઈ રહી છે. એટલે આ જે પ્રમાણે લોકોએ જે ખોબે ખોબે વોટ આપ્યા છે, પણ લોકોએ જે અપેક્ષા રાખી છે એ અપેક્ષા પર ખરેખર આ તંત્ર નિષ્ફળ નીવડ્યું છે એ વાત નક્કી છે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, Vadodara શહેરમાં જે વરસાદ બાદ જે ઠેર ઠેર રોડ રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે, જેને લઈને જે કોંગ્રેસ દ્વારા અત્યારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો હતો અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમના દ્વારા ગરબા રમીને પણ વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. અહીંયા જે સ્થાનિક છે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી રાકેશભાઈ, આજે ગરબા રમ્યા છો?
આજે અમે ગરબા રમ્યા છે અને એ સંદેશો આપવા માગીએ છીએ કે માતાજી એમને સદબુદ્ધિ આલે. Vadodara ના જે શાસકો છે અને એ અધિકારીઓ છે કે Vadodara માં જે ખાડા પડી ગયા છે વહેલી તકે પૂરે અને લોકોને જાનહાનિ થઈ અને નુકસાન થતું અટકી જાય, એ જ મારી નમ્ર વિનંતી છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના Vadodara શહેરમાં ઠેર ઠેર ખાડા પડ્યા છે અને જે આ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેઓ જણાવી રહ્યા છે કે જે ગરબા રમ્યા છે, માતાજીની પ્રાર્થના કરી છે કે તેઓ આ જે તંત્ર છે તેઓને ક્યાંક સદબુદ્ધિ આપે અને જે Vadodara શહેરમાં જે ઠેર ઠેર ખાડા પડ્યા છે જેમાં તેઓનું જી ઋતિકભાઈ, અત્યારે
સૂત્રો જ આવું રાખો. હાય રે ભાજપ. ચાલતા ચાલતા આપી દે. Vadodara ને, Vadodara શહેરની પ્રજાને આપના સ્પાર્ક ચેનલના માધ્યમથી જણાવવા માંગુ છું કે આ Vadodara ને ખાડોદરા બનાવનારા ચહેરા જોઈ લો. Gujarat રાજ્યના મુખ્યમંત્રી, મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન અને એમના નેતા, આ લોકોએ એસી કેબિનમાં બેસીને મીટિંગ, ઇટિંગ ને ચીટિંગ કરી અને માટે Vadodara ખાડોદરા બની ગયું. આ ભ્રષ્ટાચારી શાસકોના કારણે Vadodara ની દુર્દશા છે. આ વોર્ડ નંબર 8નો વિસ્તાર છે અને આ જગ્યાએ પણ તમે જુઓ કે મોટા મોટા ખાડા, અને આ જે ખાડા છે એ હજુ એવા ને એવા છે. જે વ્યક્તિઓ અહીંથી જાય રિક્ષામાં કે ટુ વ્હીલર પર, લોકોના અંચર પંચર, હાડકા તૂટી જાય એવા ખાડા છે. પણ આ કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘતા લોકો જે સત્તામાં બેઠા છે, જેમને એવું છે કે આ વખતે ભવિષ્યમાં જ્યારે ચૂંટણી આવશે ત્યારે ફરી Vadodara ની પ્રજા પેલા દાઢીવાળા સાહેબને જોઈને વોટ આપી દેશે, એવું નહીં થાય. Vadodara ની પ્રજા જાગૃત થઈ ગઈ છે. તમારા 30 વર્ષના ભ્રષ્ટ શાસનના કારણે આ Vadodara ખાડોદરા બન્યું. વિકાસ વિકાસ વિકાસની બૂમો પાડનારા Vadodara નો તો વિકાસ ના થયો, ભાજપના કેટલાક નેતાઓનો વિકાસ થઈ ગયો. પૂર્વ મેયરો કરોડપતિ અબજોપતિ થઈ ગયા.
આજે તમે જુઓ, જે અત્યારે સત્તામાં લોકો બેઠા છે, એ ડેપ્યુટી મેયર હોય કે ચેરમેન, બધા પર ભ્રષ્ટાચારના આક્ષેપ છે. જે લોકો પાસે ભૂતકાળમાં કશું નહોતું, તો કોર્પોરેટર બન્યા પછી અને મોટી પોસ્ટ આવ્યા પછી એવું તો તમારી પાસે તું અલાદીનનો ચિરાગ આવી જાય છે કે ચિરાગ ઘસો છો તો તમે કરોડપતિ થઈ જાઓ છો. અને આ પૈસા જે તમે ભ્રષ્ટાચારથી કમાયા છે ને, આ Vadodara ની પ્રજાના ટેક્સના રૂપિયા છે. તમે માણસ જીવતો જીવતો સુખી નથી, સુખ નથી, શાંતિ નથી Vadodara માં, અને મૃત્યુ બાદ પણ તમે સ્મશાનમાં ભ્રષ્ટાચાર. કુદરત પણ માફ નહીં કરે, ભગવાન માફ નહીં કરે ને પ્રજા પણ માફ નહીં કરે આ લોકોને.
આજે ગરબા કર્યા છે ખાડામાં.
આજે Vadodara ના ગરબા બહુ ફેમસ છે અને ગરબા વિશ્વ વિખ્યાત છે, ત્યારે આજે Vadodara ખાડોદરા દર્શન યાત્રા જે અહીંયા વોર્ડ નંબર 8માં લઈને આવ્યા છે, ત્યારે અમે ગરબા કરીને પ્રતિકારાત્મક કાર્યક્રમ કરીને અમે આ ખાડાઓ દર્શાવ્યા છે કે ભાઈ ગરબા રમીને પણ અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા કોંગ્રેસના નેતા ઋત્વિકભાઈ અને તેઓ દ્વારા જે અત્યારે સૂત્રોચ્ચાર કરીને જે વિરોધ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે.
હાય રે ભાજપ, હાય રે ભાજપ.
Vadodara શહેરના જેતલપુર વિસ્તારમાં જે કોંગ્રેસ દ્વારા અત્યારે ખાડા દર્શન યાત્રા છે તે અહીંયા તેઓએ પ્રદર્શન કરીને, ગરબા કરીને તંત્રનું ધ્યાન દોરવાનું પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો.